બહુ નુકસાની ખેડૂને ઘણાને બહુ નુકસાની આવી છે મિત્રો. સાંભળજો મિત્રો, ધ્યાન દઈને સાંભળજો સ્ટોરી. મેં વાત સાંભળીને મિત્રો તો લિટરલી મારા રૂવાડા ઊભા થઈ ગયા, ખાલી સાંભળીને રૂવાડા ઊભા થઈ ગયા. મહાદેવ હર ને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો. અને આજે તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે મને ઘણાય મારા મિત્ર છે પટેલ સમાજમાંથી આવે છે અને ખેડૂત છે, ટૂંકમાં ખેડૂત જે આપણે શું કે ખેડૂત વાવે તો ઉગે ને તો આપણે ખાઈએ. પણ અત્યારે તમને બધાને ખબર જ હશે કે વાતાવરણ બગડ્યું હતું બધી જગ્યાએ અને વરસાદ બહુ વરસાદ થયો છે અને એના હિસાબે ઘણાય ખેડૂતનો પાક ટૂંકમાં ધોવાઈ ગયો છે અને જમીનમાં શું કહેવાય કાંઈ રહ્યું જ નથી એમ કહો ને તો હાલે. એનું કારણ છે કે આ વરસાદને કારણે આ બધું થયું. અને હવે એમાં થયું છે શું કે ભાઈ માલ ફેલ થઈ ગયો, પાક બગડી ગયો, sizan fail ગઈ sizan fail ગઈ અને એની હિસાબે ઘણા ખેડૂત દેવામાં આવી ગયા છે. અને ભલે આપણે તો એક વીઘો જમીન નથી, પણ આપણે કોકના દુઃખમાં આપણે ભાગીદાર થાય ને એના માટે વિડીયો બનાવ્યો હોય. જો તમે પણ ખેડૂત હોય ને તો વિડીયોને શેર કરજો. અને એક મસ્ત હું તમને સારી વાત કરું અને સાચી વાત છે એ તમને હું વાત કરવા માટે આવી જાય આવ્યો હું સ્પેશિયલ. અને એવું બનશે કે તમને એમ થાય કે આ ભાઈને કંઈ જમીન નથી ને ખોટે ખોટે હું કહેવાય આવી રીતના કરે, પણ એવું નથી ભાઈ. આ વિડીયો બનાવવાનું ખાસ કારણ એ છે કે મારા ઘણા મિત્રો ખેડૂત છે અને એણે મને કીધું મને કે ભાઈ તમે એકાદો વિડીયો બનાવો. પણ એક કિસ્સો આજે મારી સામે આવ્યો હતો કે મારા મિત્ર છે, એણે મને વાત કરી કે આવી રીતના થયું એમ. તો એ વાત તમને કરું, પણ મેં વાત સાંભળીને મિત્રો તો લિટરલી મારા રૂવાડા ઊભા થઈ ગયા, ખાલી સાંભળીને રૂવાડા ઊભા થઈ ગયા. તો જેની ઉપર વીતી છે એને શું થયું છે મિત્રો, તો આ ખાસ વાત સાંભળજો. અને જો ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો અને હા શેર કરવાનું ન ભૂલતા, શેર કરજો વિડીયોને. તો મિત્રો વાત એ હતી, મારો એક મિત્ર છે, એના એક મિત્ર હોસ્ટેલમાં ભણતા બહાર. હમણાં દિવાળી ગઈ, તમને બધાને ખબર જ હશે. અને વરસાદે હમણાં ફૂલ થયો અને પાક બગડ્યો અને અત્યારે ટૂંકમાં બધે દેણામાં આવી ગયા ઘણાય ખેડૂતો. અને ઘણાય ખેડૂત એવા હોય છે કે જે વ્યાજે પૈસા લે અથવા ટૂંકમાં લોન ઉપાડી અને બિયારણ લઈને પછી વાવે ને પછી ઉગે એટલે પાછા પૈસા ભરી દે. બધા ખેડૂત સદ્ધરે નથી હોતા મિત્રો, ઘણા ખેડૂત આવી રીતના પણ કરતા હોય છે. તો મિત્રો વાત એ હતી કે મિત્રનો મિત્ર હોસ્ટેલમાં ભણતો અને દિવાળીનું વેકેશન હતું એટલે અહીંયા ઘરે દિવાળીનું વેકેશન કરવા આવ્યો હતો. એટલે એને એમ કે હવે આપણે દિવાળી પછી જાવું એટલે આપણી જે ફી ને જે હોસ્ટેલની ફી કે એક્સ વાય ઝેડ કોલેજની ફી હોય ભરી દેવું કે. સાંભળજો મિત્રો, ધ્યાન દઈને સાંભળજો સ્ટોરી. એ ભાઈ દિવાળીનું વેકેશન કરવા આવ્યા, વેકેશન કરી અને પાછા ગયા. અને આ વિડીયો એક શોર્ટમાં જ લઉં છું ને, વિડીયો સાંભળવા જેવો હોય તો ધ્યાન દઈને મિત્રો સાંભળજો. અને દિવાળીનું વેકેશન કરીને ગયા અને પાછા બે દિવસ થયું તો પાછા ઘરે આવ્યા. તો એના પપ્પાએ પૂછ્યું કેમ ભાઈ હજી તો હજી ગયો, હજી એક દી નથી થયો, કેમ પાછો આવ્યો? તો એ કે પપ્પા એ કે મારે આવી રીતના હતું કે ત્યાં મેં ફી નહોતી જમા કરાવી ને એટલે મને એણે કાઢી મૂક્યો કે ભાઈ પહેલાં તું ફી જમા કરાવ પછી કે હું તને એડમિશન ટૂંકમાં આપણે રહેવા દઉં તને હોસ્ટેલમાં. એટલે એના પપ્પાએ મૂંઝાણા કે મારું સારું આ બધું પાક ફેલ થયો છે ને પૈસા છે નહીં તો કેમ કરશું? એટલે કોઈ બાપ તો બાપ હોય ને યાર, એ ગમે એમ હિંમત તો દે છોકરાને કે મૂંઝામાં દીકરા તમતા થઈ જાય, તારું ફીનું સેટિંગ તું જાય કે. તો છોકરે કે નાના પપ્પા એ કે યાર આ પાક ફેલ થયો છે, તમારી પાસે આવી રીતના દેણામાં હો અત્યારે, ટૂંકમાં તમે સમજી શકો કે પરિસ્થિતિ એવી વિકટ પરિસ્થિતિ હતી. તો કે નાના તું મૂંઝામાં એ કે મેં તારા તું બચત કરીને રાખી છે કે તું તારા ફી ના થઈ જાય, તું ફટાફટ મારો દીકરો એ હજી આવ્યો ને ફટાફટ બીજી બસમાં નીકળી જાય એટલે તારું ભણવાનું ન બગડે કે. તો કે હા પપ્પા એ કે હું ત્યાં બને ને તો એ કે ભણીશ ને ટૂંકમાં બધું કરીશ ને હારે કે હું નોકરી ગોતી લઈશ. તો કે નાના એ કે તારે ભણવામાં જ ધ્યાન દેવાનું, નોકરી ગોતવાની નથી, તારે ખાલી ભણવામાં ધ્યાન દેવાનું, તારા પૈસાની ઉપાધિ કરતો નહીં, અહીંથી તારે જેટલા જોઈએ એટલા પૈસા હું તને મોકલી. અને છોકરો નીકળી ગયો ટૂંકમાં હોસ્ટેલે પાછો અને પહોંચી ગયો હશે. એટલે પછી મૂંઝાણા કે ભાઈ આપણી પાસે કાંઈ છે નહીં, દીકરાને કહેતા તો કહેવાય ગયું, જીવ તો બાપનો રહ્યો ને કે ભાઈ મારો દીકરો કામ કરે કે નોકરી, ટૂંકમાં નોકરી કરે કે ભણવામાં ધ્યાન દે, તમે સમજી શકો. તો એણે પછી વિચાર કર્યો કે કાંઈ છે તો નહીં અને આપણે આવી રીતના દીકરાને કહી તો દીધું અને પૈસા તો ભરવા જોઈએ. એટલે એ ભાઈ પૈસા માટે વ્યાજે ટૂંકમાં એક્સ વાય ઝેડ એણે વ્યવસ્થા કરવા માટે ફોન કર્યા બધી જગ્યાએ. તો બધાને ખબર છે અત્યારે આવી રીતના પરિસ્થિતિ છે, એટલે એ ભાઈને બધે મદદ કરવાની ના પાડી દીધી. પછી એણે કઈ રીતના એડજસ્ટમેન્ટ કર્યું હોય પણ એની તમે પરિસ્થિતિ પરિસ્થિતિ તો વિચારો મિત્રો, એડજસ્ટમેન્ટ તો કરવું ને પૈસાનું, વ્યાજે લીધા હોય કે એક્સ વાય ઝેડ ગમે એ કર્યું એમ વિચારો તમે, ખાલી મગજ વિચારો. મને આમ દિલથી આમ ટૂંકમાં દુઃખ થયું ને એટલે મેં કીધું વિડીયો બનાવું. અને મારા ઘણા મિત્રોએ મને કહેતા હતા કે તમે એકાદો વિડીયો બનાવજો, પણ મેં કીધું આ મને સ્ટોરી સાંભળીને એટલે મને આમ દિલથી આમ દુઃખ થઈ ગયું, આમ મને એવું કે આમ હૃદય ભરાઈ ગયું એમ. એટલે મેં કીધું આ વિડીયો તમને બનાવીને મેં કીધું ખાલી વાત કરું, વિડીયોને બને એટલો શેર કરજો અને કમેન્ટમાં જે લખવું હોય તમારે કમેન્ટ મારજો. પણ ચેનલમાં નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે પણ ખેડૂત મિત્રો હોય અથવા તમારે પણ જમીન હોય, મારે તો જમીન નથી, પણ આ તો તમને લોકો સુધી મેં કીધું એક સારી વાત પૂગે કે આવી પરિસ્થિતિ માણસોને આવી જાય ઘણી વખત, પણ એમાં મૂંઝાણ ન હોય, ઉપરવાળો બધાયને દે, તમે તમારે મૂંઝાણ ન હોય, સમય થોડોક વહેલા મોડો થયા રાખે, પણ માતાજી ઉપર ભરોસો રાખો એટલે બધું હારાવાના હવ હારાવાના થઈ જાય. તો જો વિડીયોમાં તમને મજા આવી હોય તો વિડીયોને શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. અને તમારા ભાઈની જ ચેનલ છે, નવી ચેનલમાં નવા આવ્યા હોય ને વિડીયો જોવા તો ચેનલને જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો ને દિલથી તમને કહું કે કાંઈ મૂંઝાતા નહીં, માતાજી ઉપર ભરોસો રાખજો, બધું હરખું કરી દે માતાજી. મિત્રો શું કહે, તમારા મિત્રો આજુબાજુવાળા હોય, પાડોશી હોય ને, જો તમે જરાક સદ્ધર હોય ને, ભગવાને તમને દીધું હોય ને, તો આજુબાજુવાળા જે નાનો નબળો ખેડૂત હોય ને એને મદદ કરજો, કારણ કે એકબીજાની મદદથી જ અત્યારે રહેવાય એવું છે. કારણ કે તમે સમજી શકો કે બધાય સદ્ધર નથી હોતા, તો ભગવાને તમને આપ્યું હોય ને તો થોડુંક કોકને મદદ કરજો, એવું હું તમને કહું છું કે ભાઈ એકબીજાના સાથ સહકારથી જ આ બધું હાલતું હોય અત્યારે. અને અત્યારે શું કહેવાય બહુ નુકસાની ખેડૂને ઘણાને બહુ નુકસાની આવી છે મિત્રો. પણ હવે તમને હું કહું, પણ આપણે બને એટલે આપણે જો આ રીતના તમારો વિડીયો બનાવીને શેર કરજો, એટલે હું આપણે જેટલી થાય શકે ને એટલી આપણે મદદ થઈ જાય તમને, કે ભાઈ વિડીયો શેર થાય ને તમને કદાચ તમારું દેણું માફ થઈ જાય, પણ તો વિડીયોને થોડોક શેર કરજો. તો હાલો, જય દ્વારકાધીશ.